એટલે જોશે ચાલે.
બને છે ચા, પરોઠા. એ good morning.
Good morning Amba Amba.
Amba Amba. Good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના 9 અને ચા નાસ્તો આજે થોડોક હું લેટ કરવાનો છું. આ લોકો કરી લેશે, કેમ કે ભાવનગરથી ગોપાલભાઈ આવે છે તો એનો રસ્તો આજ આવશે ઉતરવાનો. એટલે એ સવારના 6 વાગે ત્યાંથી બેઠા હોય ભાવનગરથી. એટલે શું છે કે બંને એમને બી ભૂખ લાગી ગઈ છે. બંને ભાઈઓ સાથે નાસ્તો કરશું અને પછી અહીંથી છે ને અમે લોકો નીકળીએ છીએ આજે કચ્છ જવા માટે. એટલે એ પહેલાં અત્યારે એડિટિંગ કરતો હતો ઉઠીને, અને જે કાંઈ બી તૈયારી કરવાની છે એ પહેલાં ફટાફટ પતાવું. હવે ટાઈમ નથી રહ્યો, 10:30 આસપાસ આવી જશે ગોપાલભાઈ. તૈયારી થઈ ગઈ છે અને ગોપાલભાઈ આવી ગયા છે રાજકોટ. અને બસ હવે સફાઈ થઈ જાય એટલે જાય છે ઉપર. ગોપાલભાઈ કંઈક ભાવનગરથી ખજાનો લઈને આવ્યા છે.
હાલો બાપુજી,
કેમ છે?
બહુ વાર લાગી.
અમે નીચે હતા.
નીચે ગાડી સાફ કરાવતા હતા. શું છે?
હા, તમે છે ને 10 કદાચ જે હોય ખોટું છે.
અમારે આ તો આનંદભાઈ તમારે પાસે કેટલી વખત લઈને આવ્યા? મેં તો આજે ફોન લઈને આવ્યો.
એ તમારો વહીવટ અલગ છે, આપણો વહીવટ અલગ છે.
આ તમારે આટો જ આવ્યો છે. તમે ડુંગળીના ગાંઠિયા ખાધા છે?
હે, ડુંગળીના ગાંઠિયા.
ડુંગળીના ગાંઠિયા. હા, તો આમાં એ એક આઈટમ આવી. સારા લાગે તો ફોન કરજો, મેકલું.
હાલ બાબુજી કે ડુંગળી સુધારી.
લસણિયા છે, એક મરી.
મારી વાળા તો હાલો એ ખાતા હોય, આપણે આ બે ચાય.
હાલો પરોઠા ઉતારો.
હાલો.
આવતા હવે ગોપાલભાઈ ધંધે ચડાવી દીધા છે. સવારનો નાસ્તો કરી છે, લેટ કરી છે, 11:15 વાગ્યા છે અત્યારે. ચાય નહોતી પીધી. ગોપાલભાઈ આવીને બિચારા ફ્રેશ થવાની જગ્યાએ સીધા કામે લાગી ગયા છે અને ગરમ ગરમ ચા પરોઠા ઉતરે છે. ઓલી બાજુ કરો મેડમ, જો ગરમ ગરમ પરોઠા ઉતારે છે જીરાવાળા. આવો ગોપાલભાઈ,
નાસ્તો કરી લ્યો.
નાસ્તો કરી લ્યો. બેસો બેસો.
પછી રિયા કાતર દેજે ને, ગોપાલભાઈ લઈ આવી ચાખી જોઈ. જમાવો. અથાણું લેવું હોય તો બાનું અથાણું ચાખો. તમે કયો કેવું લાગ્યું, કેમ રહ્યું?
જોરદાર.
જમ્યું?
આ બધોય નાસ્તો છે હો, સંચળ વાળા તીખા ટોસ, ચનાચોર જે જોઈએ.
બીજી વાર નહીં, આ રોજ બ્લાસ્ટ જ થાય છે.
પાવર લોડિંગ પડે
પરમ દી થયો તો, કાલે થયો તો, આજે થયો.
રોજ જાય છે, રોજ આ ધડાકો આવે, લાઈટ જાય અને અહીંયા થાંભલો છે.
એમ છે.
આજનો જે બ્લોગ આવવાનો છે ને એમાં કાયદેસર હું છે ને અહીંયા બારે વોશિંગ એરિયામાં ગીસું બધું જમીને મૂકવા ગયો તો તણખા જેવી વીજળી થઈ.
એક એક
એરલાઈન લ્યો હવે.
બે બે બહુ થઈ ગયા. હું
એક એક
શર્મા તને હાલતું હોય તો લઈ લ્યો.
એક જ એક જ જેમ કયો
શર્મા તો નહીં, શર્મા ના ના, બે. એમાં તમારો ભાવ પૂરો. બે લીધા નહીં, એક લીધો હોત તો અમને ખબર પડે.
એ રસ્તા નાસ્તો કર્યો, રહેવા દે. પ્રેશર એમ જાજુ નહીં, હવે ટ્રાવેલિંગ કરવું છે ને મારે.
તમને આપી દઉં.
ના ના, બારે ઓલું વીજળી થતી હતી તો હું જોઉં અવાજ ક્યાંથી આવે? થાંભલો સામે દેખાય ને કાયદેસર છે ને ભડકા થાય, એ બ્લોગમાં દેખાય.
પણ અત્યારે શું છે કે બધા એસી ચાલુ કરે, આ પાવર લોડિંગ કોઈ મૂક્યો ન હોય, બરોબર?
હા, એ વાત સાચી,
એટલે આ તો બધે રહેવાનું જ છે.
એ વાત સાચી. પાવર લોડ વધી ગયો હોય બધાનો. શું છે?
દીવો કરે છે, આખો દિવસ રાખવાનો છે ને એટલે.
Food market
હા, ત્યાં અમે હાલતા આવતા. હું લગભગ 3 કે 4 વાર
ઓ અચ્છા, રજનીકાંતની જેમ ફૂંક મારી.
તો ખૂટે નહીં.
સિંધી છે ને, અમારે ભાવનગર ગેટ છે, આખો મોટો એરિયો છે.
હમ આ બાકી બધા સિંહાસન કેમ ખાલી છે? બધા નીચે બેઠા.
એ બધું એ ધોવાના છે બધા, ધોઈને સાફ કરીને નવા કપડા પાથરવાના.
એની ઉપર બેસાડવાના જ બધાને.
હા,
વાહ, ત્યાં સુધી તો બેવા દેવાય ને.
પણ મહેમાન આવવાના હતા ને એટલે પછી બધું બંધ કરી દીધું.
લે,
ઓલા સીધા ના ચડાડી દીધું.
ઓકે.
હમ.
આનાથી શું થશે હાથ અડાડવાથી?
બધા દરેક.
આજ સોમવતી અમાસ છે ને એટલે
એમ.
હમ.
હવે પછી થોડું થોડું એને ચાલુ કરી દઉં ને.
આને
હા, બધું પિતૃનો મહિનો આવે છે પછી એ હવે કરશે ને.
હમ
નોરતા છે આ વખતે ગોયણી જમાડવાની અહીંયા.
હમ હું આવી જાઉં પછી ને?
હા, એ તો નોરતામાં આવે તો આવી જા પછી. રવિવાર હોય ને તે દિવસે એટલે છોકરીઓ રજા હોય.
કાંઈ વાંધો નહીં. હવે કોઈ બાજતા નહીં, હું નથી તો કોઈ ઝપાઝપીમાં ન આવી જતા, ડખો ન કરતા.
હા, નકર તું છોડાવસ.
હમ. જાણે કે તલવાર એમ વાત કરો છો. આજે છે સોમવતી અમાસ, એટલે હું ને દીદી આવ્યો છે મંદિરે સીધું દેવા, પીપળાની પ્રદક્ષિણા કરવા. મારી પ્રદક્ષિણા પૂરી, દીદી કરે છે.
મીઠું દેખાવાનું ચાલુ થઈ ગયું ભાઈ.
હા, મીઠાના આગળ આવી ગયા છે હવે.
અત્યારે ભુજ પહોંચી ગયા છીએ અને જે લોકોને ખબર ન હોય કે આનો જન્મ કેમ થયો છે, એમાં નામ લખેલું છે ગાભાની રોટી. અને અડધો અડધો બાઈટ અમે ટ્રાય કરવાના છીએ. આ એકચ્યુઅલમાં ગાભાભાઈ જેવી સ્ટાઇલ છે, એમનું નામ એટલે એમની સ્ટાઇલ છે. અમે છીએ અત્યારે કચ્છી બાઇટ્સમાં. કેમ રહ્યું?
જોરદાર.
આ જે ઓરિજિનલ સ્ટાઇલ છે ને, જો આ બટેટા છે અને એમનો મસાલો છે, અંદર સિંગદાણા નથી નાખેલા. આ છે કચ્છી કડક, ટેસ્ટિંગ પૂરતું થોડી ક્વોન્ટિટી બનાવડાવ્યું છે. બાકી ચીઝ બસ્ટ ટોસ્ટ છે, કચ્છી ફ્રેન્કી છે, આ બધી વસ્તુઓ ટ્રાય કરી લીધી.
ગરમમાં ગરમ આવે.
એવું ને, સરસ. બાકી અહીંયા what is the dabeli બધી વસ્તુઓ અહીંયા લખેલી છે, ક્યારથી એનો જન્મ થયો, અને ઘણી બધી વેરાયટી છે. ઓથેન્ટિક ફૂડ બી છે, ફ્યુઝન બી છે. અને સાહેબ અહીંના ઓનર છે. સાહેબ, આ આપણું શું નામથી ચાલે છે, ભુજમાં કઈ જગ્યાએ આવેલું છે?
આ સ્ટોરનું અમે જે બ્રાન્ડથી ચલાવીએ છીએ એનું નામ છે કચ્છી બાઇટ્સ અને આ હોસ્પિટલ રોડ ઉપર ભુજ ઇંગ્લિશ સ્કૂલની સામે આવેલ છે.
હા, ઓકે. અને કોઈ અહીંયા આવે, આપણે આજે પ્રેક્ટિકલી જ વાત કરી, કોઈ અહીંયા શું કામ ધક્કો ખાય, આપણી પાસે શું છે એવું?
અમારા પાસે જે કહેવાય ને કે દાબેલી તો બહુ બધી જગ્યાએ મળે છે, હું એમ ના નહીં પાડું કે અહીં અમે અલગ બનાવીએ છીએ કે એવું કંઈ, પણ અમારી ક્વોન્ટિટી, ક્વોલિટી અને ખાસ આપણે જે ગાભા સ્ટાઇલ દાબેલી બનાવીએ છીએ ને એ તમને ક્યાંય નહીં મળે, એની હું તમને ગેરંટી સાથે આપું છું.
જી જી હા. હવે ઘણાને કદાચ વિચાર આવે કે ગાભા સ્ટાઇલ એટલે શું છે,
ગાભા સ્ટાઇલ એટલે શું છે કે બેઝિકલી થોડીક તીખી હોય છે દાબેલી અને એની અંદર બીજો કોઈ રસો કે કશું જ નથી આવતું.
જી. હમ.
એ ખાલી પાઉં હોય અને એની અંદર એનો શાક હોય, એટલે પ્યોરલી ઓથેન્ટિક દાબેલી.
જી. ઓકે, અને પછી જે મગફળીના દાણા જે સિંગ નાખીને બનાવે છે એ રેગ્યુલર દાબેલી છે?
એ રેગ્યુલર દાબેલી છે, સિંગ આવે, ઓનિયન આવે એની અંદર, પણ આપણે કોઈ પણ દાબેલીમાં સેવ નથી નાખતા.
ઓકે. ઓકે, એ જે રિયલ ટેસ્ટ છે એ આપણી પાસે અહીંયા મળશે.
યસ, 100%. એના સિવાય આપણા પાસે કડક છે, ફ્રેન્કી છે, ટોસ્ટ છે, ટનાટન ટોસ્ટ છે, તો એ બધી વસ્તુ તો અવેલેબલ છે જ.
આ બધુંય કચ્છી ટેસ્ટમાં જ ને પાછું?
બટ Totally Kutchi taste.
Okay. અને જી.
ફ્યુઝનમાં છે થોડું ઘણું કે જેનામાં અમે ચીઝને નાખીએ છીએ, પણ એ આજની જનરેશનને જોઈને થોડુંક બનાવેલું છે.
જી. અને એમાં પણ મજા આવે છે, જે અમે આ ટ્રાય કર્યું ચીઝ બસ ટોસ્ટ.
એમાં કચ્છી ટેસ્ટ તો આવશે જ તમને એનામાં બી.
જી. જી, બહુ મસ્ત હતું. હવે આ ટેસ્ટ આ તમારા ભુજની બહાર ક્યાંય જોતો હોય તો કેવી રીતે મળશે?
તમે અમારી ફ્રેન્ચાઇઝી લઈ શકો છો જેને પણ જોતી હોય.
ઓકે.
અને ફ્રેન્ચાઇઝીનું સ્ટ્રક્ચર એવી રીતે છે કે 5 લાખ રૂપિયામાં અમે સ્ટોર આખું સેટઅપ કરી દઈએ છીએ, જેની અંદર ઇક્વિપમેન્ટ આવી જાય છે, ઇન્ટિરિયર આવી જાય છે ટોટલી આખું એની અંદર, અને ફર્સ્ટ વીકનું આખું પેકેજિંગ અમે એની અંદર મટીરિયલ ઇન્ક્લુડ કરી દઈએ છીએ.
હમ. ઓકે, સાહેબનો નંબર હું આપી દઈશ. કોઈને ફ્રેન્ચાઇઝી રિગાર્ડિંગ કામ હોય તો તમે કોલ કરી શકો છો, અથવા તો ભુજ ફરવા આવો, અથવા ભુજમાંથી કોઈ જોતા હોય તો પહેલાં અહીંયા આવીને ટેસ્ટ કરો, પછી તમે કહેજો. Thank you સાહેબ.
Thank you.
કેમ રહ્યું?
જોરદાર.
મજા આવી ને?
આવું કચ્છી કડક આપણે કઈ ખાધું નથી.
હમ.
શું ખીજાવ છો બાપુજી?
મારા ફોટા કરો પાડો આવા.
હા, તમે ખીજાવ છો ને બધાને એટલે.
એટલે
હવે ખીજાવ.
હવે હું ખીજાય, પૂરું થઈ ગયું, ફોન જ પૂરો થઈ ગયો.
એવું કરી
ફોનમાં કાંઈ સંભળાય જ નહીં. હવે હું વાત ભાઈને કીધું કે કાલ કે પરમદી લે તો વાંધો નહીં ને.
હા, 2 દિવસની કેરી પડી છે હજી.
તું પાછી જવાની છો ને, મને એ તો યાદ નથી.
હા, તો હું બુધવાર લેતી આવીશ ને, આવીશ ત્યારે. એક દિવસ માટે હું જાઉં છું બાપુજી.
હજી તો હારી મળે ને ત્યારની વાત છે.
પણ તું તો આવી
એટલે મેં કહું 1 2 3 દીમાં તપાસ કરી લઈએ, રિયા આવીને લઈ જશે કીધું.
હમ.
એ કે આવી જશે કે મોટરસાઇકલમાં કે પેટી.
હા, તો આવી જ જાય, મેં તમને કીધું તો તું બાપુજી.
તે તો કીધું નીકળ હું રિક્ષામાં પછી લઈ આવી પડશે ને.
કઈ કોઠી?
કોઠી નહીં, કેરી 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 નથી ખાવી?
ઠીક.
એ હારી કેરી સરસ બજારમાંથી ગોતી આવી દેશે ભાઈ.
ચાલો જોવો છો શું જોડાઈ જાઓ એમ. ઓલું ચૂંટણીનું આવે ને નારો, એમાં સરઘસ નીકળે ને એટલે બધા જોતા હોય ને આજુબાજુ વાળા, જો એને એમ કે જોવો છો હું જોડાઈ જાઓ એમ, એમાં જોડાઈ જાઓ તમે. હું વાત થઈ
બા કરે છે કાલની તૈયારી, કાલથી નવરાત્રી ચાલુ થઈ ગયા ને તો આસન ને ભગવાનને અત્યારે જ ગોઠવી રહ્યો છે. બસ બા સવારે ટાઈમ ન હોય ને.
ના.
કાલે છે.
હા, કાલથી છે ને.
હમ.
ચલો બા, ગુડ નાઇટ. Amba Amba.
Good night, good night. Amba Amba. મેં મારા દીકરાને વાત કરી લીધી હતી.
હવે કહી દીધું છે ભાઈને મેં, તારે જવું પડશે
હે?
મેં મારા દીકરાને 10 વાગે વાત સિરિયલ પૂરી થઈ ને મેં તો હવે હું સુવા જાઉં છું, મેં કીધું ગુડ નાઇટ.
પીવી લેવા.
હા, એ રસ્તામાં હતા, મને કીધું હું આ જાય છે નખત્રાણા.
આવીને ફ્રેશ બ્રેશ થઈ ગયા છીએ અને ફૂલ આખું ઘેરાય છે, કેમ કે હું એક વિડીયો એડિટ કરતો હતો અને હવે લોચા લાગે છે, કેમ કે નીંદર આવે છે ફૂલ. તમારે શું છે ગોપાલભાઈ?
બસ હવે આરામ જ કરવાનો હોય ને ભાઈ.
એમ નહીં, નીંદર આવે છે કે હજી રીલ બીલ ખેંચવાની છે?
હા, નહીં નહીં ભાઈ, આવી જ જાય ને. નહીં.
નહીં? ઓકે, ચાલો હવે મળીએ આવતીકાલે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.